કેમ છો મિત્રો વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે મિત્રો આ વિડિયોમાં આપણે ધોરણ સાતના હિન્દી વિષયનું જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન અભ્યાસ કરીશું ધોરણ સાતના દ્વિતીય સત્રાંત પરીક્ષાના બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ સાતના હિન્દી વિષયના છે દ્વિતીય સત્રાંત પરીક્ષાનો મોસ્ટ આઈમપી પેપર પ્રશ્ન એક અ નિમ્નલિખિત પ્રશ્ન કે ઉત્તર સંક્ષિપ્ત મેં લી દીજીએ જેમના ગુણસો નંબર એક આપકે અનુસાર પ્રામાણિકતા કા અર્થ ક્યાં હે તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે જે તમે જોઈ શકો છો નંબર બે आदमी सच्चा हीरा कैसे बन सकता है नंबर तरण आप अपने गांव या शहर की स्वच्छता बनाए रखने के लिए क्या कर सकते हैं नंबर चार मालवंजी ने क्या अपराध किया था मालवंजी ने शिवाजी का वध करने का प्रयास करने का अपराध किया था नंबर पाँच कौवे ने मुर्गी को दरवाजा बंद रखने के लिए क्यों कहा कौवे ने मुर्गी को दरवाजा बंद रखने के लिए कहा क्योंकि कोई आके उसके दाने न ले जाइए नंबर छः पिंटू ने राजू राजू को चाटा क्यों मारा पिंटू ने राजू को चाटा मारा क्योंकि राजू ने उसको हिपोपोटेमस बोला था नंबर सात रेलवे स्टेशन पर लगी समय सारिणी से हम क्या जान सकते हैं तो तेमनों जवाब पी तमने नंबर 8 आप छुट्टियां मनाने कहां जाते हैं तो हम छुट्टियां मनाने गांव जाते हैं ધોરણ 8 નીચે દ્વિતીય સત્રંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબની માહિતી અહીં આપેલ છે જે તમે જોઈ શકો છો પ્રશ્ન 1 બ নিম্ন લખિત પ્રશ્નો કે ઉત્તર સંક્ષિપ્ત મે दीजिए જમના ગુણ 4 નંબર 1 મે બડા હો કર શિક્ષક બનના ચાહતા હું આપ બડે હો કર ક્યાં બનના ચાહતે હો ક્યો તેમનો જવાબ અહીં તમને આપેલ છે નંબર બે સભી જીવો મેં મનુષ્ય મહાન કેસે હૈ प्रश्न बे नीचे दिए गए काव्य पंक्तियों का भावार्थ लिखिए जमना गुण तो अ तमने जो काव्य पंक्ति आपेली है तमनो भावार्थ अँ आप जिस तरह आकाश में चांद चमकता है उसी तरह मैं धरती पर चमकूँगी और चारों ओर अपना प्रकाश फैलाऊंगी चारों ओर मेरा यश फैलेगा मैं पढ़ूंगी लिखूंगी और मेहनत कर आगे बढ़ूंगी मैं आत्मनिर्भर बनूंगी पढ़ लिख कर मैं दुनिया के व्यवहारों को देखूंगी और समझूंगी પ્રશ્ન ત્રણ દોમેસે કોઈ એક અપૂર્ણ કહાની કો પૂર્ણ જે જેમના ગુણ પાંચ એક જંગલ એક રહેતા થા થતા રોજ પ્રાણીઓ કો માર કર ખા જાતા થા એક દિન સભી જાનવર એકઠા હોકર શેર કો શેર કે પાસ ગયા જે અહીં તમને કહાની આપેલી છે આ રીતના તમારે તેને પૂર્ણ કરવાની રહેશે ત્યાર પછી તેમની અથવાની અંદર પણ આપેલ છે તેને પણ તમારે આ રીતના અહીં આપેલી છે જે તમે તમારી નોટબુકમાં સારા અક્ષરે લખી શકો છો ત્યાર પછી છે પ્રશ્ન ચાર દીએ ગીએ દો વિષય મેં કોઈ એક વિષય પર પત્ર લેખન કીજે જેમના ગુણ પાંચ પાનિકા મહત્વ બતા હોય આપણે મિત્રકો પત્ર લીખીએ તો પાન બારે બાર મેં એ પત્ર લખવાનો છે જે તમને અહીં આપેલો છે અને જે તમે તમારી નોટબુકમાં પણ સારા અક્ષરે લખી શકો છો આપણે મિત્રકો પત્ર લીખીએ જે પત્ર અહીં લખી અને તમને આપેલો છે જે તમે જોઈ શકો છો અને તમે તમારી નોટબુકમાં પણ સારા અક્ષરે લખી શકો છો પ્રશ્ન पाँच रेखांकित शब्दों का लिंग परिवर्तन करके वाक्य फिर से लिखिए जिमना गुण छ नंबर एक लड़के ने क्या कहा लड़की ने क्या कहा नंबर बे उसने घोड़ी की पूंछ जोर से खींची उसने घोड़े की पूंछ जोर से खींची नंबर तरह शेर बहुत बड़ा था शेरनी बहुत बड़ी थी नंबर चार मेघा ने हाथी की सूंड पर हाथ रखा मेघा ने हाथ हाथीन की सूंड पर हाथ रखा नंबर पाँच आदमी मेहनत करता है औरत मेहनत करती है नंबर छः वह अध्यापक है वह अध्यापिका है प्रश्न छ विशेषण छाट वर्ग भेद यानी के प्रकार लिखिए जमना गुण पाँच नंबर एक मयंक चतुर लड़का है गुणवाचक विशेषण नंबर बी बालवीर ने चार मीटर कपड़ा खरीदा परिमाणवाचक विशेषण नंबर त्र वे बच्चे शोर मचा रहे थे सर्वनाम विशेषण नंबर चार मोहिनी के पास पांच किताबें थे संख्यावाचक विशेषण नंबर पाँच दीपावली पर हमने बहुत सारी मिठाई खरीदी थी परिमाण वाचक विशेषण प्रश्न सात निम्नलिखित वाक्यों में से जिस शब्द से क्रिया के काल का पता चलता है उस शब्द को रेखांकित करके उसका काल बताइए जमुना गुण पाँच नंबर एक हम हिंदी सीखते हैं वर्तमान काल

તેમણે દેશની રક્ષા માટે પોતાના પ્રાણનો ન્યોછાવર કરી દીધા આજે તેમના મૃત્યુને બે વર્ષ થઈ ગયા છે અત્યારે ઘરમાં હું અને મારી માતા માત્ર બે જ વ્યક્તિઓ છીએ આજે છેલ્લા ત્રણ મહિનાથી અમને બંનેને ભરપેટ ખોરાક મળવો દુર્લભ થઈ ગયો છે આ સંસારમાં માણસ બધું સહન કરી શકે છે પણ પેટની ભૂખ સહન કરી શકતો નથી પ્રશ્ન નવનિમ્નલિખિત કાવ્યકો પટકર ઉશ્કે આધાર પર દઈએ ગયે પ્રશ્નો કે ઉત્તર લીખીએ જેમના ગુણ પાંચ नंबर पुष्प किसके गहनों में गुंथना नहीं चाहता सुरबाला के नंबर बी पुष्प शब्द का समानार्थी शब्द लिखिए फूल नंबर त्रन पुष्प की अभिलाषा काव्य का भाव क्या है नंबर चार पुष्प की अभिलाषा क्या है वह चाहता है कि उसे मातृभूमि पर बलिदान कर दिया जाए जहां वीर सैनिक अपना जीवन न्यौछावर करते हैं नंबर पाँच इस कविता को आप क्या शीर्षक देना चाहेंगे देशभक्त पुष्प प्रश्न दस नीचे दिए गए शब्दों के आधार पर चुटकुल्लों का निर्माण कीजिए जैसे ही तुमने चुटकुल्ले आपेला है आ रीतना लखवा रहे પ્રશ્ન નંબર અગિયાર નીચે દીએ ભાવપત્રક કો દેખર પ્રશ્નો કે ઉત્તર લખીએ જેમના ગુણ છ અહીં ભાવપત્રક પ્રમાણે તમને પ્રશ્નોના જવાબ આપેલા છે સવાલ પણ આપેલા છે સાથે નીચે તેમના જવાબ પણ અહીં તમને આપેલા છે જે તમે જોઈ શકો છો પ્રશ્ન બાર નીચે દઈ ગયા એ સમય સામ સમય સારીણી કો દેખર પ્રશ્નો કે ઉત્તર લીખીએ જેમના ગુણ છ તેમાં પણ એ જ રીતના સવાલ આપેલા છે અને તેમની નીચે તેમના જવાબ પણ અહીં આપેલા છે જે તમે જોઈ શકો છો અને તમે તમારી નોટબુકમાં સારા અક્ષરે લખી શકો છો તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું જે બીજા વિષયના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે